ભરૂચમાં ગાર્ડન સિટી ગરબા ઓલ્ડ વિલેજ થીમ સાથે અનોખું આયોજન. આજરોજ ભરૂચ ખાતે ગાર્ડન સિટી ગરબાના આયોજકો દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ વર્ષ આઈ આરાધના ટાઇટલ હેઠળ ગાર્ડન સિટી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનું મુખ્ય આકર્ષણ ઓલ્ડ વિલેજ થીમ રહેશે. ગામડાનું સાદગીભર્યું કલ્ચર અને પરંપરાઓને ઉજાગર કરવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેથી યુવાનોમાં સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાય. આ વખતે "ક્વિટ ડ્રગ્સ સેવ લાઈફ" મુખ્ય સૂત્ર રાખવામાં આવ્યું છે. યુવાનોને ડ્રગ્સ જેવી ખરાબ ટેવોથી દૂર રહેવા માટે આ કાર્યક્રમ દ્વારા જાગૃતિ ફેલાવવામાં આવશે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા પ્રયત્ન કરવામાં આવશે. ગરબા કાર્યક્રમ દરમિયાન 60થી વધુ કલાકારો જોડાશે અને ખાસ કરીને મલ્હાર પંડ્યા, જે સારેગામાપાના ફાઇનલિસ્ટ છે, તેમના સુરીલા સ્વરમાં ગરબાની રમઝટ જામશે. સાથે જ કણબી સિસ્ટરો પણ ધૂમ મચાવશે. આ ઉપરાંત એક ખાસ ટેકનો ગરબાનું આયોજન પણ રાખવામાં આવ્યું છે, જે ગુજરાતમાં પ્રથમ વખત યોજાઈ રહ્યું છે. આ વખતે ટિકિટ માટે સંપૂર્ણપણે ઓનલાઈન સિસ્ટમ રાખવામાં આવી છે. ક્યુઆર કોડ સ્કેન કરીને ટિકિટ મેળવી શકાશે. નેટવર્ક સમસ્યાથી બચવા માટે ફ્રી વાઈફાઈ સિસ્ટમ પણ ઉપલબ્ધ રહેશે. આયોજકો દ્વારા ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે કે ભરૂચ, અંકલેશ્વર અને સુરતની જનતા પણ આ અનોખા ગરબા મહોત્સવનો લાભ લે. ખાસ વાત એ છે કે આ વર્ષે નવરાત્રિ 11 દિવસ સુધી ઉજવાશે, જેથી તમામ ગરબા પ્રેમીઓને વધારાનો આનંદ માણવાનો અવસર મળશે.
નમસ્કાર, જય માતાજી. શ્રી ખોડલધામ મંડપ, જેડી એન્ટરટેનમેન્ટ અને કેએમ આર્ટિસ્ટ મેનેજમેન્ટ દ્વારા આ વર્ષે ખૂબ જ પ્રખ્યાત ગાર્ડન સિટી અંકલેશ્વર ખાતે આઈ આરાધના 2025નું ખૂબ મોટા પ્રમાણમાં, ખૂબ સુંદરપણે આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં હું મહર્ષિ પંડ્યા, તમે મને ઝી ટીવી સારેગામાપામાં નિહાળ્યો જ હશે, અને મારી સાથે બીજા 60 કલાકારનો કાફલો, ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાત. અમે ખૂબ જ કટિબદ્ધ છે, તત્પર છે સૌ ખેલૈયાઓને આપણા માતાજીના ભક્તિના અને ખૂબ મસ્તીભર્યા ગરબા અને ગીતો દ્વારા એન્ટરટેન કરવા માટે. અને આ વર્ષે અમારા નવરાત્રિનું એક અમે સ્લોગન તૈયાર કર્યું છે અને એક અમારો સંદેશો છે કે "ક્વિટ ડ્રગ્સ, સેવ લાઈવ્સ". જે રીતે યુવાન વર્ગ આપણો ડ્રગ્સ તરફ વળી રહ્યો છે અથવા આકર્ષાઈ રહ્યો છે, એ વસ્તુ આપણે અત્યારથી જ સ્ટોપ કરી દઈએ, તો એ અમારા એક સરસ હેતુ દ્વારા આ વર્ષે અમે ગાર્ડન સિટી ખાતે તમામ ખેલૈયાઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Thank you.